આ દુકાન તૂટી ગઈ છે, તો હવે આ કાંસ ઝડપથી સાફ થાય, કારણ કે આનું લગભગ અડસઠ કરોડ જેવું રૂપિયાનું ટેન્ડર નીકળી ગયું છે. એટલે નગરપાલિકાને જો આ કામ ના શરૂ કરે તો આર્થિક નુકસાન થવાના સંભવ. એ સિવાય પાણી ભરાઈ રહે એને લીધે જે બજારોવાળાને તકલીફ પડે. ટેકનિકલ ટીમે જે કાંસની આખી કરવાની જે ડિઝાઇન કરી છે, આ ખુલશે એટલે આગળ એમને ખબર પડશે કે કઈ જગ્યાએ ચોકઅપ છે, એટલે એ લોકો સાફ કરતાં કરતાં આખો કાંસ ક્લિયર કરવાનો અને જે જગ્યાએ નવો બનાવવાનો છે એ જગ્યાએ ઉપર એ નવો બનાવવાના છે. તો આ કામગીરી મેં કહ્યું એમ એ આટલા કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી છે અને કોર્પોરેશન આને ઝડપથી વહેલામાં વહેલી તકે.
Nadiad નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગયું છે અને કોર્પોરેશન બન્યા બાદ નડિયાદમાં વિકાસની ગતિને વેગ મળે તે માટે મહત્ત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે અને એમાંનો જ એક નિર્ણય જે છે એ સરદાર ભવનની અડતાલીસ દુકાનોને ડિમોલિશન કરવાનો. તાજેતરમાં જ સ્ટેશન રોડ પર આવેલ અડતાલીસ જેટલી દુકાનોનું ડિમોલિશન કરવામાં આવ્યું, કારણ કે એ દુકાનોની નીચેથી વરસાદી પાણીના નિકાલ માટેનો કાંસ પસાર થાય છે. સાથે જ જે સમયે આ દુકાનોનો સ્ટેબિલિટી રિપોર્ટ કરવામાં આવ્યો હતો તે વખતે આ સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો હતો, જેને લઈને આ દુકાનો જે છે જર્જરિત હોવાનું સામે આવ્યું હતું અને આ દુકાનોને તોડી પાડવામાં આવે તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો. પરંતુ વર્ષોથી દુકાનદારો આ જગ્યા પર વેપાર કરતા હોય તેઓનામાં નારાજગી હતી, જેને લઈને મામલો કોર્ટ સુધી પહોંચ્યો હતો અને બાદમાં કોર્ટે કોર્પોરેશનને આ દુકાનદારોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાનું જણાવી ત્યારબાદ જ આ દુકાનો તોડી પાડવાનો હુકમ કર્યો હતો અને જે સમય મર્યાદા હતી એ પૂર્ણ થતાં જ કોર્પોરેશન દ્વારા દુકાનોને તોડી પાડવાનો નિર્ણય કરવામાં આવ્યો. દુકાનો તોડી પડાયા બાદ હવે દુકાનની નીચેથી જે કાંસ પસાર થઈ રહ્યો છે તેને ખુલ્લો કરવાની કામગીરી કરવામાં આવશે. આ કામગીરી પત્યા બાદ આજે વિધાનસભાના મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ, કોર્પોરેશનના ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુડર દ્વારા કોર્પોરેશનની ટેકનિકલ ટીમ અને ઇજનેરો સાથે મળી સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ નિરીક્ષણનો મુખ્ય હેતુ એ જ હતો કે હવે આગામી સમયમાં ડેવલપમેન્ટ પ્લાન અને આ જે દુકાનોની નીચે જે કાંસની પરિસ્થિતિ છે તે કયા પ્રકારની છે એ પ્રમાણે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે માત્ર દોઢ ફૂટ જેટલી જ જગ્યા, દોઢ ફૂટ જેટલો જ કાંસ ખુલ્લો છે, બાકી આખો કાંસ જે છે ચોકઅપ છે, જેને લઈને વરસાદી પાણીનો નિકાલ થઈ નહોતો રહ્યો. હવે જ્યારે આ કાંસ આખો ઓપન કરવામાં આવશે અને તેને સાફ કરવામાં આવશે ત્યારબાદ નડિયાદના હાર્દ સમા વિસ્તારોમાં ભરાતા પાણીની સમસ્યાનો નિકાલ આવી જશે. આપ સૌ જાણો છો કે માત્ર થોડો વરસાદ પડે નડિયાદમાં અને નડિયાદના જે મુખ્ય વિસ્તાર હાર્દસમા વિસ્તાર છે, નડિયાદનો સંતરામ મંદિર પાસેનો વિસ્તાર, વીકેવી રોડ પાસેનો વિસ્તાર, રબારીવાડ વિસ્તાર હોય કે નાના કુમનાથ રોડ હોય, આ તમામ વિસ્તારોમાં મોટાભાગે હોસ્પિટલો આવેલી છે અને આ હોસ્પિટલો આવેલી હોવાને કારણે ત્યાં મોટાભાગના લોકો અવારનવાર આવતા હોય છે. અને આ નડિયાદનો હાર્દસમો વિસ્તાર છે, જેને લઈને લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ હવે જ્યારે આ કાંસ ખુલ્લો થશે અને આ કાંસ સાફ કરવામાં આવશે, જેને લઈને નડિયાદમાં આગામી સમયમાં જ્યારે વરસાદ પડશે ત્યારે નડિયાદના નગરજનોને વરસાદી પાણી ભરાવાની સમસ્યાનો સામનો નહીં કરવો પડે તેવી આશા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા આજે જ્યારે મુલાકાત કરવામાં આવી ત્યારે વ્યક્ત કરવામાં આવી છે.
એટલે આ સંતરામ રોડ ઉપર સરદારના સ્ટેચ્યુ પાસે આ દુકાનો હતી, સરદાર શોપિંગ સેન્ટર. આ શોપિંગ સેન્ટરની નીચેથી નડિયાદનો મુખ્ય કાંસ, એટલે લગભગ ચૌદ ફૂટ જેટલો પહોળો અને આઠ ફૂટ જેટલો ઊંડો, એ એની ઓગણીસો એકસઠ પહેલાંનો, એટલે ભૂતકાળનો આ કાંસ છે. અને આ મેઇન કાંસ આખા સિટીનું પાણી બહાર લઈ જતો કાંસ છે. અહીંથી કમળા થઈ અને શેઢી નદીમાં આ કાંસ જાય છે. તો આ કાંસ આખો ચોકઅપ થઈ ગયો હતો. આપણે પહેલાં પ્રયત્ન કર્યો કે દુકાનોની અંદર જે પહેલાં પાટિયા અથવા હોલ જે રાખેલા એમાંથી કામ કરવાનો, મહાનગરપાલિકા, નગરપાલિકા, એ વખત નગરપાલિકા હતી, તો ખોદી ના શકાયું અને ક્લીન ના થયું. ત્યાર પછી થોડી ટેકનિકલ ટીમોએ તપાસ કરી અને ખબર પડી કે આ કાંસ તો ચોકઅપ છે આખો. એટલે જે નડિયાદ સિટીનું પાણી જે ઝડપથી બહાર નીકળવું જોઈએ એ નીકળતું નથી ને અહીં અટકે છે. કારણ કે હમણાં અત્યારે પણ આ લોકોએ જોયું એમાં એકથી દોઢ ફૂટ કાંસ ખુલ્લો છે, બાકી બધું ભરાયેલું છે. એટલે આ ખાસ આને સાફ કરવો જરૂરી હતો. અને આપણી રજૂઆત એ જ હતી, નડિયાદની પ્રજાની રજૂઆત એ હતી કે આ કાંસ જો ચોકઅપ હોય તો એને ખુલ્લો કરવો જ જોઈએ, કારણ કે સિટીનું આખું પાણી જતું હોય અને એમાં જે મુખ્ય વિસ્તારો છે, સંતરામ રોડ છે, જે વિઠ્ઠલ કન્યા વિદ્યાલય રોડ છે, જે કિડની હોસ્પિટલવાળો, રાહુલ હોસ્પિટલવાળો રોડ છે, આ બાજુ આઈસ ફેક્ટરીવાળો રોડ છે, તો આ બધા રોડ ઉપર હોસ્પિટલો આવી. એમાં સંતરામ નેત્ર ચિકિત્સાલય છે જે આંખના ઓપરેશનો અને આંખના રોગો માટે પ્રખ્યાત છે. આખા ગુજરાતમાં નહીં પણ ઇન્ડિયામાંથી દર્દીઓ આવે અને એક લાખ કરતાં વધારે પેશન્ટો વર્ષની અંદર આમાં ચેક થાય. એવું બધા જ રોડ ઉપર હોસ્પિટલો છે, એમાં ચિલ્ડ્રન્સ હોસ્પિટલે આવે છે. તો આ બધા સિટી સ્કેન સેન્ટર આવે છે, એમઆરઆઈ સેન્ટર આવે છે. તો એ ત્રણ ચાર ફૂટ પાણી રહે અને આઠ આઠ કલાક થાય ઉતરતા, એના કારણે પ્રજાને મુશ્કેલી પડે, દર્દીઓને મુશ્કેલી પડે અને દર્દીઓને ખાસ તો એનું જે ઇન્ફેક્શન થઈ જાય એના કારણે પાણી ભરાવાના કારણે ગંદુ પાણી થાય એટલે એના કારણે જે આંખના રોગો અથવા તો નાના છોકરાઓને જે ઇન્ફેક્શનો વધી જાય એના કારણે થઈને આ બહુ મોટી મુશ્કેલી દૂર કરવા જેવી લાગ્યું. એટલે મ્યુનિસિપાલિટી અને અત્યારે કોર્પોરેશને નિર્ણય કર્યો કે આપણે આ કામગીરી કરવી જોઈએ અને એના કારણે થઈને આ લોકો જે હાઈકોર્ટમાં ગયા હતા, હાઈકોર્ટમાં જે કંઈ ડિસિઝન આવ્યું હશે, પણ અત્યારે આ દુકાન તૂટી ગઈ છે તો હવે આ કાંસ ઝડપથી સાફ થાય, કારણ કે આનું લગભગ અડસઠ કરોડ જેવું રૂપિયાનું ટેન્ડર નીકળી ગયું છે. એટલે નગરપાલિકાને જો આ કામ ના શરૂ કરે તો આર્થિક નુકસાન થવાના સંભવ છે. એ સિવાય પાણી ભરાઈ રહે એને લીધે જે બજારોવાળાને તકલીફ પડે એ એ પણ એમને નુકસાન થતું હોય. તો આ બધા આર્થિક નુકસાન તથા જે દર્દીઓને ચેપ લાગે એ ખાસ જરૂરી બાબત છે. અને આ કરવું એટલા માટે જરૂરી છે કે આ પાણી જો ઝડપથી વહી જાય તો નડિયાદ સિટીમાં પાણી ભરાતું ઓછું થાય. અને બીજું, ટેકનિકલ ટીમે જે કાંસની આખી કરવાની જે ડિઝાઇન કરી છે, આ ખુલશે એટલે આગળ એમને ખબર પડશે કે કઈ જગ્યાએ ચોકઅપ છે, એટલે એ લોકો સાફ કરતાં કરતાં આખો કાંસ ક્લિયર કરવાનો અને જે જગ્યાએ નવો બનાવવાનો છે એ જગ્યાએ ઉપર એ નવો બનાવવાના છે. તો આ કામગીરી મેં કહ્યું એમ એ આટલા કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી છે અને કોર્પોરેશન આને ઝડપથી વહેલામાં વહેલી તકે આ કરે કામગીરી તો આવતા ચોમાસાની અંદર આનું રિઝલ્ટ મળે તો આપણને ખબર પડે અને એ પ્રમાણે નવા આયોજનો થઈ શકે. નહીં, એટલે આ તો અત્યારે જે કાંસ ઉપર જે દુકાનો હતી અને જર્જરિત હતી અને ઓગણીસો એકસઠ પહેલાંની છે, એટલે એ તો જે એના રિપોર્ટ હશે, જે સરકારી રિપોર્ટ જે આવ્યા હશે એના આધારે આ ડિસિઝનો લીધા છે. એટલે બીજું કંઈ નવું કોઈ આયોજન કે એવું કંઈ છે નહીં, પણ કાંસ જે જગ્યાએ ચોકઅપ હશે અને એની ઉપર દુકાનો હશે તો એમાં ચોક્કસ એ લોકો વિચાર કરશે ભવિષ્યમાં.
ચોક્કસથી આ ડિમોલેશન થયું, જેના કારણે વિસ્તારમાં કાટમાળ પડ્યો હતો અને જેને લઈને વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. નાગરિકોને થોડી ઘણી સમસ્યાનો સામનો કરવો પડ્યો, પરંતુ હવે પછીની જે સમસ્યાઓ છે તેનો સામનો નહીં કરવો પડે. અને ચોક્કસથી જ્યારે નડિયાદ વિકાસની ગતિએ આગળ વધતું હોય તો નડિયાદની વિકાસની ગતિમાં થોડી ઘણી સમસ્યાઓ તો ઉઠાવી જ પડશે, તો જ આપણું નડિયાદ કંઈક અલગ જ નડિયાદ જોવા મળશે. આપને અમારો અહેવાલ કેવો લાગ્યો તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ Bol Gujaratને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.